ચાલો મિત્રો, નમસ્કાર. Shivam G K Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. આજે મિત્રો આપણે જોઈશું રીઝનિંગની શોર્ટ ટ્રીકો અને એમાં પણ ફટાફટ જમાવટ. હવે મિત્રો આપણે રીઝનિંગની સિરીઝ શરૂ કરીએ છીએ. કાલથી આપણે ઘણા બધા રીઝનિંગના ચેપ્ટર એક સાથે જોઈશું. દાડા દિવસે દાડા દિવસે તમારી પરીક્ષા આવે ત્યાં સુધીમાં મોટા ભાગના ચેપ્ટર આપણે ક્લિયર કરી દઈશું. પણ મિત્રો ખાસ ધ્યાન આપો, અહીંયા આપણી ખાસિયત એ છે કે બુક પેન કશું લેવાનું નથી, એમનામ અહીંયા ધ્યાન રાખવાનું. એકવાર વિડીયો જોઈ લીધો તમારે બધું ક્લિયર. આ જે કાંઈ ચેપ્ટર અહીંયા તમને કરાવવાનો છું એકેય અઘરું નથી, પેનની કાંઈ જરૂર નથી, મોઢે તમારે જવાબ આવે એવા ચેપ્ટરો કરાવવાનો છું, બરાબર? આજે મિત્રો આપણે થોડુંક એક ઝલક માટે એક ચેપ્ટર તમને કરાવી દઈએ છીએ, બાકી કાલથી આપણી ઝલક જે છે એ શરૂ થશે, જેની અંદર શું રહેશે તો આપણી રીઝનિંગ શોર્ટ ટ્રીકો ખરી, પણ જમાવટ સાથેની ફટાફટ આપણી રીઝનિંગની ટ્રીકો ચાલશે અને જેની અંદર મેં કીધું મિત્રો તમને ખૂબ ને ખૂબ જ મજા આવશે. બીજું મિત્રો કે હવે તમારી પાસે કઈ પેન લઈને ગણવાનો સમય નથી, બરાબર? તો હવે તમારે આ રીતે ખાલી ચેપ્ટર જોતું જવાનું, તમને ક્લિયર જ થઈ જશે, ગેરંટી સહિત કહું છું. એકવાર ચેપ્ટર જોવો, ગમે તે દાખલો પૂછાય તમને દાખલો આવડશે. ચાલો મિત્રો, તો વધારે સમય નહીં લેતા આપણે એક ઝલક આજે તમને બતાવી દઉં છું. પહેલું ચેપ્ટર હોડીને પ્રવાહ. હોડીને પ્રવાહનો તમને કોઈ પણ દાખલો પૂછાય કશું કરવાનું નથી. અહીંયા ખાલી કોઠો જોઈ લો, કોઠો જોઈ લેવાનો કહું છું, ઉતારી લેવાનો નથી કહેતો, મોઢે રાખી લેવાનો છે. જુઓ તમારી સામે જોઈને બોલું છું, બરોબર? વચ્ચે શું મેકવાનું છે તો કે હોડી, સ્ટીમર, તરવૈયો, એની જે કઈ બોટ છે એની જે સ્પીડ આપી એની ઝડપ, બરાબર? સ્પીડ એટલે એની ઝડપ ક્યાં મૂકવાની છે? બરોબર વચ્ચે મેકવાની છે. પછી બંને બાજુ રાખવાની છે પ્રવાહની ઝડપ, બરાબર? દરિયો હશે, નદી હશે, તો એના પ્રવાહની ઝડપ બંને બાજુ. ત્યારબાદ એક બાજુ રાખવાની છે એની પ્રવાહની ઝડપ, એટલે કે પ્રવાહની દિશામાં ઝડપ, અને બીજી બાજુમાં પ્રવાહની વિરુદ્ધ દિશામાં. તમે ગમે એ બાજુ કરી શકો છો. એક બાજુ પ્રવાહની વિરુદ્ધ દિશામાં ઝડપ અને બીજી બાજુ પ્રવાહની દિશામાં ઝડપ. આટલું જ યાદ રાખવાનું, ચેપ્ટર પૂરું થઈ ગયું, બરાબર? હવે ગમે એ દાખલો તમને પૂછે, જુઓ સેટ કરી દઉં છું તમને. શાંત પાણીમાં એક બોટની ઝડપ. આપણને અહીંયા શાંત પાણીમાં એક બોટની ઝડપ એટલે આપણને બોટની ઝડપ આપી કે નહીં? મૂકી દો અહીંયા વચ્ચે બરોબર બોટની ઝડપ, બરાબર? પછી શું કીધું છે? જ્યારે પ્રવાહની ઝડપ બે કિમી છે. પ્રવાહની ઝડપ, જો અહીંયા આ પ્રવાહની ઝડપ મૂકી દો બે બાજુ બે બે, બરાબર? તો પ્રવાહની દિશામાં બોટની ઝડપ શોધો. પ્રવાહની દિશામાં બોટની ઝડપ શોધવાનું કીધું. બોલો, હવે પ્રવાહ જે છે એની દિશામાં, એટલે કે પ્રવાહ જતો હોય એ દિશામાં આપણે આમ તરીએ તો આપણી જે ઝડપ હોય એ ઘટે કે વધે? તો ઘટે. કેટલી ઘટે? ઝડપ વધે, બરાબર? ઘટે નહીં પણ ઝડપ આપણી વધે. કેટલી વધે? તો એટલી વધે કે જેટલી આપણી જે પ્રવાહ છે એનો એનો ઝડપ હશે એટલી ઝડપ આપણી પ્રવાહની દિશામાં વધી જશે. એટલે કે આ બેનો સરવાળો કરી નાખો, બરાબર? તો કેટલા થયા? ચૌદ. તો આ ચૌદ શું આવી ગયું? તમારી પ્રવાહની દિશામાં હોડી, બોટ, સ્ટીમર કે તરવૈયાની ઝડપ આવી ગઈ, બરાબર? હવે જો તમને વિરુદ્ધ દિશામાં પૂછ્યું હોત તો તમે નદીની અંદર તરો છો, બરાબર? નદીનો પ્રવાહ આવી રહ્યો છે અને તમે એ દિશામાં તરો તો તમારી ઝડપ વધે કે ઘટે? તો ઘટે. શું કામ? કે પાણી તમારી સામેની દિશામાં આવે છે, એની ઝડપ તમારી સામેની દિશામાં છે. તો શું કરવાનું? પ્રવાહની ઝડપ કાપી નાખવાની, બાદ કરી નાખવાની. પ્રવાહની ઝડપ બાદ કરી દો, કેટલા આવશે? દસ. જો અહીંયા તમને પ્રવાહની વિરુદ્ધ દિશામાં ઝડપ કીધું હોત તો દસ તમારો જવાબ આવે, બરાબર? અને અહીંયા તમને શું કીધું? પ્રવાહની દિશામાં, દિશામાં ચૌદ અને વિરુદ્ધ દિશામાં દસ. છે કાંઈ અઘરું? હવે ગમે તે દાખલો જોઈ લો, બરાબર? જુઓ, પ્રવાહની વિરુદ્ધ દિશામાં હોડીની ઝડપ આઠ કિલોમીટર પ્રતિ કલાક છે. ક્યાં કીધું? પ્રવાહની વિરુદ્ધ દિશામાં. આ આપણી પ્રવાહની વિરુદ્ધ દિશામાં આઠ છે અને પ્રવાહની દિશામાં બાર, એટલે કે આ પ્રવાહની દિશા થઈ કે નહીં? આ પ્રવાહની દિશામાં બાર છે. તો શાંત પાણીમાં બોટની ઝડપ, એટલે કે તમને અહીંયા આ શોધવાનું કીધું, શાંત પાણીમાં બોટની ઝડપ શોધવાની કીધી છે, બરાબર? હવે ધ્યાન કરો, નિરખીને જુઓ તો આપણે અહીંયા બંને બાજુ પ્રવાહની ઝડપ હોવી જોઈએ, પ્રવાહની ઝડપ હોવી જોઈએ. અહીંયા કેટલા આપણે રાખી તો પ્રવાહની ઝડપ બંને બાજુ સરખી થાય? તો અહીંયા દસ મૂકી દો તો જઈ, બરાબર? દસ મૂકી દો તો પ્રવાહની દિશામાં લ્યો તો દસ માં બે પ્લસ થાય તો બાર થઈ ગયા. હવે દસ માંથી બે માઇનસ થાય, બરાબર? એટલે કે પ્રવાહની વિરુદ્ધ દિશામાં જશે એટલે સ્પીડ, એટલે એની ઝડપ ઘટી જશે. તો જુઓ, મળી ગયું આપણને, કેટલી આવશે? શાંત પાણીમાં હોડી, બોટ, પ્રવાહ તમને જે કાંઈ સ્ટીમર આપે એની ઝડપ કેટલી હશે? શાંત પાણીમાં દસ કિલોમીટર પ્રતિ કલાકની હશે. હજી એક જોઈએ, પ્રવાહની વિરુદ્ધ દિશામાં એક સ્ટીમરની ઝડપ, પ્રવાહની વિરુદ્ધ દિશામાં સ્ટીમરની ઝડપ કેટલી કીધી? પંદર. અને પ્રવાહની દિશામાં સ્ટીમરની ઝડપ કેટલી કીધી? પાંચ હોય તો શાંત પાણીમાં, જો અહીંયા એનો એ જ દાખલો છે. હવે અહીંયા પણ આઈડિયા લગાવો, બરાબર? શું કરવાનું છે? કશું કરવાનું નથી. અહીંયા આઈડિયા લગાવો. અહીંયા પંદર છે, અહીંયા પચીસ છે, બરાબર? તો આમાંથી પાંચ ઘટાડી દો તો વીસ, બરાબર? તો અહીંયા વીસ રાખી દો, વીસ રાખી દો. હવે તમે વિચાર કરો, અહીંથી પાંચ પ્લસ કરશો તો પચીસ થઈ જશે, બરાબર? એટલે કે પ્રવાહની ઝડપ કેટલી હોવી જોઈએ? જો તમને પ્રવાહની ઝડપ અહીંયા બધું મળતું જાય, પ્રવાહની ઝડપ મળતી જાય તમને, શાંત પાણીમાં હોડી, બોટ, સ્ટીમર બધી ઝડપ મળતી જાય, બરોબર? હવે અહીંયા જુઓ તો અહીંયા પાંચ પ્રવાહની ઝડપ, તો પ્રવાહની ઝડપ તો સમાન જ આવવાની, અહીંયા મૂકી દો. તો હવે જો આ શાંત પાણીમાંથી પ્રવાહની ઝડપ બાદ કરો તો વિરુદ્ધ દિશામાં ઝડપ પંદર મળી ગઈ. લ્યો, આ તમારો જવાબ. તમને વિરુદ્ધ દિશામાં આપી છે, પછી પ્રવાહની દિશામાં આપી છે, તો પ્રવાહની ઝડપ મળી ગઈ અને શાંત પાણીમાં પણ તમને ઝડપ મળી ગઈ. આગળ, પ્રવાહની વિરુદ્ધ દિશામાં બોટની ઝડપ પિસ્તાલીસ, એટલે કે આ પ્રવાહની વિરુદ્ધ દિશામાં કેટલી છે? પિસ્તાલીસ. જો શાંત પાણીમાં બોટની ઝડપ સાઠ, જો દાખલો બદલાઈ ગયો. શાંત પાણીમાં એની ઝડપ કેટલી આપી છે? તો શાંત પાણીમાં બોટની ઝડપ આપી છે સાઠ કિલોમીટર પ્રતિ કલાક હોય તો હવે પ્રવાહની દિશામાં તમને આ શોધવાનું કીધું, કશું કરવાનું નથી. શું કરવાનું છે? પ્રવાહની ઝડપ શોધી લો. પ્રવાહની ઝડપ તો અહીંયા તમને ખબર છે કે આજે આપણે આ પ્રવાહની વિરુદ્ધ દિશા ક્યારે મળે? કે શાંત પાણીમાં જે બોટની ઝડપ હતી એ આપણે પ્રવાહની ઝડપ એમાંથી બાદ થઈ ગઈ. તમને હમણાં જ મેં ઉદાહરણ આપ્યું કે તમે નદીનો પ્રવાહ આવતો હોય ને એ બાજુ તરવા જાઓ તો તમારી ઝડપ કપાઈ જાય, તો અહીંયા ઝડપ કપાઈને આપણને મળી હશે, બરાબર? તો કેટલી કપાણી હશે? તો આ પ્રવાહની જે જે વિરુદ્ધ દિશાની જે ઝડપ છે અને શાંત પાણી, બરાબર, એની બંનેની વચ્ચેનો તફાવત, આ બંને વચ્ચે તફાવત કરો તો કેટલો આવશે? પંદર. એટલે કે પ્રવાહની ઝડપ તમને પૂછી હોય તો કેટલી આવશે? પંદર આવશે. અહીંયા તમને શું પૂછ્યું? તો પ્રવાહની દિશામાં ઝડપ પૂછી છે, બરાબર? પ્રવાહની દિશામાં ઝડપ કેટલી હશે બોટની? તો પ્રવાહની દિશામાં એટલે અહીંયા, એટલે એનો મતલબ એમ થયો કે આ ઝડપ આપણને શેની મળી ગઈ છે? તો કે પ્રવાહની ઝડપ મળી ગઈ. પ્રવાહની ઝડપની અંદર આપણે શું કરવાનું છે? શાંત પાણીની અથવા તો પ્રવાહની ઝડપમાં શાંત પાણી અથવા શાંત પાણીમાં પ્રવાહની ઝડપ તમે પ્લસ કરી દો, એડ કરી દો, ભેગી કરી દો, બરાબર? કરી દો ભેગી, કેટલી આવશે? પંચોતેર કિલોમીટર પ્રતિ કલાક આવશે. છે કાંઈ મિત્રો અઘરું? આવી જ રીતે આપણે બધા ચેપ્ટર ક્લિયર કરવાના છે, બરાબર? આગળ જોઈએ, જુઓ, એક તરવૈયો શાંત પાણીમાં, જો હવે તરવૈયો આવી ગયો, બરાબર? એક તરવૈયો શાંત પાણીમાં પિસ્તાલીસ કિમીની ઝડપે તરે છે. શાંત પાણી એટલે આપણું આ થયું, બરાબર? કેટલી ઝડપે તરે છે? જો અહીંયા લખું છું સાઈડમાં, પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે. હવે પૂર આવતા શું થયું? પૂર આવ્યું, એ તરે છે, પૂર આવ્યું, બરાબર? પૂર આવતા ત્રણ કિલોમીટરની ઝડપ જે છે એ થઈ જાય છે. શેની? તો કે એમાં પ્લસ થઈ જાય છે. એમ પૂર આવતા પ્રવાહની ઝડપ જે છે એ ત્રણ કિલોમીટરની થઈ જાય. એટલે આપણને આજે પ્રવાહની ઝડપ મળી ગઈ કેટલી છે? જો એ સાઈડમાં લખું છું અહીંયા, અહીંયા પણ જુઓ અહીંયા, બરાબર? આ સાઈડમાં લખ્યા એ આને આ દાખલો આપણો પાંચમો છે.
શું થયું? પ્રવાહની ઝડપ હતી તો એ આપણને અહીંયા પ્રવાહની ઝડપ મળી ગઈ. તો હવે શું થાય છે? બરાબર, હવે શું થાય? તમને આમાં કેટલી કન્ડિશન પૂછી શકે? તમને શાંત પાણીમાં ઝડપ આપી દીધી, પ્રવાહની ઝડપ આપી દીધી છે ત્રણ ત્રણ, બરાબર. હવે તમને કાં તો પ્રવાહની દિશામાં પૂછી શકે, કાં પ્રવાહની વિરુદ્ધ દિશામાં પૂછી શકે. જો તમને પ્રવાહની દિશામાં પૂછે તો પિસ્તાલીસ માં ત્રણ પ્લસ કરી દો, કેટલા આવશે? અડતાલીસ, એટલે કે એની અંદર પ્લસ થઈ ગયા. જો તમને પ્રવાહની વિરુદ્ધ દિશામાં પૂછે તો પિસ્તાલીસ માંથી ત્રણ બાદ કરી દો, કેટલા રહેશે? બેતાલીસ આવી ગયો તમારો જવાબ. આગળ જોઈએ, આવી જ રીતે દાખલા ગણવાના છે મિત્રો. આ કોઠો તો મેં તમને અમસ્તો લખી દીધો છે, કોઠો આપણે કાંઈ કામનો નથી, બરોબર. કોઠો તમારે મોઢે યાદ રાખવાનો છે ને, ખાલી આંકડા જ માંડવાના નહીં, મોઢે જ આંકડા માંડવાના છે, બરાબર, કશું કરવાનું નહીં. જુઓ, શિવમ પ્રવાહની દિશામાં પંદર કિમીની ઝડપે તરી શકે છે, બરાબર. પ્રવાહની દિશામાં કીધું છે, પ્રવાહની દિશામાં એટલે અહીંયા થયું બરાબર પંદર કિલોમીટર પ્રતિ કલાક. પાણીની ઝડપ કેટલી છે? તો કે પાણીની ઝડપ એટલે કે જો આપણને અહીંયા ઝડપ જે છે એ આપી દીધી છે, કેટલી છે? ત્રણ કિલોમીટર. તો પ્રવાહની વિરુદ્ધ દિશામાં શિવમની ઝડપ શોધો. લ્યો, આનું આ જ છે, બીજું કાંઈ છે નહીં. શું કીધું છે આપણને? તો કે અહીંયા આપણને પ્રવાહ જે છે એની વિરુદ્ધ દિશામાં ઝડપ આપી પંદર. હવે એની અંદર ત્રણ એટલે કે પ્રવાહની દિશામાં જે છે આપણે શાંત પાણીમાં શોધવી છે, પ્રવાહની દિશામાં પૂછી છે, તો આપણે પહેલા શાંત પાણીમાં ઝડપ શોધવી પડશે. શાંત પાણીમાં ઝડપ શોધવા માટે શું કરવાનું? આ બંનેનો સરવાળો, બરાબર, એટલે કે પ્રવાહની વિરુદ્ધ દિશા અને પ્રવાહનો સરવાળો કરો એટલે આપણને શાંત પાણીમાં ઝડપ મળી જશે. કેટલી મળી? તો કે અઢાર. આ પંદર પ્લસ ત્રણ એટલે અઢાર, બરાબર. હવે તમને જો અહીંયા શું, તો અહીંયા તમને શું પૂછ્યું છે? વિરુદ્ધ દિશામાં શિવમની ઝડપ. હવે વિરુદ્ધ દિશા એટલે આ આપણે શોધવાની કીધી. પાછા જે છે એ શાંત પાણીમાં પ્રવાહની ઝડપ એડ કરો, પ્લસ કરો, ભેળવો, બરાબર. તો આ અઢાર ની અંદર આ તમે ત્રણ ભેળવો એટલે એકવીસ આવી ગયો જવાબ. જુઓ અહીંયા સ્ક્રીનશોટ પાડવાનું તમને મન નહીં થાય હો મિત્રો, કારણ કે આપણે લખ્યું છે તમને કયો જવાબ ક્યાં છે ને કઈ ખ્યાલ આવવાનો નથી, યાદ જ રાખી લ્યો, બીજું કશું છે નહીં. હવે આગળ જોઈએ, સ્થિર પાણીમાં એક હોડીની ઝડપ. સ્થિર પાણી, સ્થિર પાણી એટલે આપણું શાંત પાણી થયું કે નહીં? સ્થિર પાણી, શાંત પાણી, બરાબર. તો શાંત પાણી એટલે સ્થિર પાણી, તો કેટલું આપ્યું? જુઓ અહીંયા લખું છું બાર, બરાબર છે. પાણીની ઝડપ ત્રણ કિલોમીટર. જો અહીંયા પાણીની ઝડપ અહીંયા અહીંયા આપણે આપી દીધી છે, એટલે પાણીની ઝડપ એટલે આપણી પ્રવાહની ઝડપ થઈ કે નહીં? બરાબર. તો પાણીની પછી શું કીધું છે? છે તો પાણીની દિશામાં છત્રીસ કિમીનું અંતર કાપતા કેટલો સમય લાગે? લ્યો, જો તમને ટ્વિસ્ટ દાખલો કરીને આપવો હોય ને તો આવી રીતે આપે, કશું છે નહીં. પહેલા આપણી પ્રોસિજર પતાવી દો. પહેલા આપણે ગોતી લ્યો આપણને શું કીધું છે. પાણીની દિશામાં છે ને, પાણીની દિશામાં આપણે ખાલી ઝડપ એની જોઈએ છે. પાણીની દિશામાં ઝડપ શોધી લ્યો. શાંત પાણીમાં કેટલી આપી ભાઈ? તો કે બાર કિલોમીટર, બરોબર. પછી ઝડપ કેટલી છે? પ્રવાહની ઝડપ ત્રણ કિલોમીટર. તો આપણી પ્રવાહની દિશામાં જ અંતર કેટલું થશે? તો પ્રવાહની દિશામાં તમે જુઓ તો કેટલું થશે? પંદર કિલોમીટર, બરાબર. પંદર કિલોમીટર થયું. હેલો, પંદર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ થઈ, બરાબર. પંદર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ થઈ. અહીંયા તમને શું કીધું છે? છત્રીસ કિમીનું અંતર કાપતા કેટલો સમય લાગે? અંતર કેટલું કાપવાનું છે? છત્રીસ કિમી. હવે અહીંયા તમે જુઓ તો પ્રવાહની દિશામાં જાશે, બોટ છે જે કાંઈ છે, અહીંયા આપણને શિવમ આપ્યો છે, એ પ્રવાહની દિશામાં જાશે શિવમ, બરાબર. તો એની ઝડપ કેટલી છે? પંદર કિલોમીટર પ્રતિ કલાકની છે, બરાબર. એનો મતલબ એમ થયો મિત્રો કે એક કલાકની અંદર કેટલું અંતર કાપશે? તો એક કલાકની અંદર પોતે પંદર કિલોમીટર અંતર કાપશે. બીજી કલાકમાં અંતર કેટલું કાપશે? તો કે બીજી કલાકમાં બીજું પંદર કિલોમીટર અંતર કાપશે. ત્રીજી કલાકમાં તો કે બીજું પંદર કિલોમીટર અંતર કાપશે, બરાબર. આવી રીતે તમે જુઓ તો ત્રણ કલાકની અંદર એ કેટલું કાપશે? ત્રીસ કિલોમીટર આપશે. અહીંયા છત્રીસ તમને આપ્યું છે, પણ એમાં પોઈન્ટમાં જવાબ આવે, જવાબ તો આવે જ પોઈન્ટમાં આવે, બરાબર. તો આમાં તમે જુઓ તો આ રીતે ત્રીસ કિલોમીટરનું અંતર તમને આપ્યું હોય તો કેટલા સમયમાં? તો ત્રણ કલાકની અંદર કાપી શકશે. હવે ગમે એ તમને અંતર આપે તો શું ફેર પડે ભાઈ? આપણે કશું ફેર પડે. આવી રીતે તમને જો વિરુદ્ધ દિશામાં આપ્યું, આપણે કશું ફેર નથી પડવાનો. હવે તમને વિરુદ્ધ દિશામાં આપ્યું, વિરુદ્ધ દિશામાં આપ્યું તો આ બાર માંથી ત્રણ માઇનસ કરો, બરાબર. અહીંયા દિશામાં આપ્યું, અહીંયા વિરુદ્ધ દિશામાં આપ્યું તો અહીંયા માઇનસ કરો, માઇનસ કરો એટલે કેટલા રહ્યા ભાઈ? તો કે માઇનસ કરો એટલે અહીંયા આપણે નવ રહ્યા, બરાબર, નવ રહ્યા. જો હવે આ સેટ થઈ જશે, રકમ સેટ થઈ જશે. અહીંયા છત્રીસ નું તમે અંતર લઈ લ્યો, છત્રીસ નું અંતર, બરાબર. તો હવે અહીંયા કેટલું કાપે છે? તો એક કિલોમીટરની ટૂંકમાં નવ કિલોમીટર પ્રતિ કલાક પ્રવાહની વિરુદ્ધ દિશામાં, બરાબર. પ્રવાહની દિશામાં પહેલા બતાવ્યું, પ્રવાહની વિરુદ્ધ દિશામાં નવ કિલોમીટર પ્રતિ કલાક. તો હવે છત્રીસ કિલોમીટરનું અંતર કાપતા કેટલો સમય લાગે ભાઈ? તો એક કિલોમીટર સોરી એક કલાક માં કેટલું અંતર કાપે છે? નવ કિલોમીટરનું અંતર કાપે છે. તો કાપવાનું કેટલું છે? છત્રીસ. તો નવ નવ નો ઘડિયો બોલતા જાઓ તો બોલવાનો ન હોય, આવું બધું મોઢે દાવવું જોવે કે નવસો છત્રીસ થાય, પણ આ તો તમને શીખવવા માટે કરું છું કે નવ નો ઘડિયો બોલો તો એક કલાકની અંદર નવ કલાક, નવ કિલોમીટર, બીજી કલાકની અંદર નવ કિલોમીટર, ત્રીજી કલાકની અંદર નવ કિલોમીટર ને ચોથી કલાકની અંદર નવ કિલોમીટર. આ થઈ ગયું તમારું છત્રીસ કિલોમીટરનું અંતર. કેટલા? ચાર કલાકની અંદર પ્રવાહની વિરુદ્ધ દિશામાં છત્રીસ કિલોમીટરનું અંતર કાપશે. હજી એક દાખલો જોઈ લઈએ. જો તમને હજી આથી ટ્વિસ્ટ કરીને આપવું હોય તો ટ્વિસ્ટમાં ટ્વિસ્ટ દાખલો હોડી અને પ્રવાહ બોટ સ્ટીમર વાળો. તો જુઓ અહીંયા લીધો છે. શું કે છે? શિવમ શાંત પાણીમાં પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે બોટ ચલાવે છે. શેમાં? શાંત પાણીમાં, એટલે કે આ આપણું શાંત પાણી થયું, બરાબર? કેટલી ચલાવે છે? તો કે પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાક. શિવમ નદીમાં બોટ ચલાવી કોઈ સ્થળે જાય છે, બરાબર? હવે આ નદીનો પ્રવાહ, હવે નદીમાં એક બોટ ચલાવશે, બરાબર? એટલે એની પ્રવાહની ઝડપ હોવાની, તો એ ઝડપ કેટલી આપી છે? તો નદીના પ્રવાહની ઝડપ આપણને અહીંયા આપી છે પંદર, એટલે કે પંદર આપણને આ દાખલો અહીંયા નીચે કરી દઉં છું. જો આ પિસ્તાલીસ શાંત પાણીમાં પ્રવાહની ઝડપ પંદર, એટલે બંને બાજુ પંદર પંદર મૂકી દો. કોઈ સ્થળે જાય છે અને ત્યાંથી પાછો આવે છે, પ્રવાહની દિશા આપણને મળી ગઈ છે. હવે એક જ કામ કરવાનું છે. આની અંદર આપણે જોઈશે શું મિત્રો? એક તો તમારે જે કાંઈ છે એ પ્રવાહની દિશામાં ઝડપ જોશે અને એક પ્રવાહની વિરુદ્ધ દિશામાં ઝડપ જોશે, આ બે જોશે તો જ દાખલાનો જવાબ આવે. હવે પ્રવાહની દિશામાં ઝડપ શોધતા આપણને આવડે છે કઈ રીતે? તો બંનેનો સરવાળો કેટલી થઈ ભાઈ? સાઠ. પ્રવાહની વિરુદ્ધ દિશામાં શોધવું હોય તો તો કે પિસ્તાલીસ ઓછા પંદર, એટલે કે પિસ્તાલીસ ઓછા પંદર અહીંયા આવશે પંદર, એટલે કે અહીંયા કેટલા મળ્યા ભાઈ? ત્રીસ, બરાબર? તો હવે આપણને મળી ગઈ પ્રવાહની દિશામાં ને પ્રવાહની વિરુદ્ધ દિશામાં ઝડપ મળી ગઈ. તો જ્યારે કોઈ સ્થળે જાય, પાછો કોઈ સ્થળે ત્યાંથી આવે, બરાબર? આપણને ખ્યાલ નથી, પણ એનું એક જ સૂત્ર છે આપણી આગળ. કયું છે? જે તમે બધા જાણતા હશો, two x y upon x plus y, બરાબર? એટલે કે બે એના એમ, એકવાર ગયા એન એકવાર આવ્યા એ ઝડપ, એટલે બે લઈ લેવાના. પછી x એટલે કે પહેલી, એટલે કે પહેલી ઝડપ અને y એટલે બીજી ઝડપ. અહીંયા મિત્રો તમે કદાચ ગયાની ઝડપ ને આવ્યાની ઝડપ નો એવું કાંઈ રાખવાનું નથી. આજે બે ઝડપ તમે આપી, ઉપર બંનેનો ગુણાકાર, નીચે બંનેનો સરવાળો, વાત થઈ પૂરી. બંનેનો ગુણાકાર ઉપર કરો, બરાબર? તો પ્રવાહની આપણને અહીંયા શું છે? તો દિશામાં દિશામાં તો એટલે કે x લઈ લો, પ્રવાહની વિરુદ્ધ દિશામાં ત્રીસ મળી, y લઈ લો, બંનેનો સરવાળો એટલે કે સાઠ પ્લસ ત્રીસ, એટલે આ બંનેનો સરવાળો કરો, કેટલો મળશે?
નેવું, બરાબર? અહીંયા કેટલો મળશે? નેવું. એટલે કંઈક હવે તમને આવું કંઈક મળશે, બરાબર? જો બે ગુણ્યા સાઠ ગુણ્યા ત્રીસ છેદમાં નેવું, આવું કંઈક તમને મળશે, આવું કંઈક તમને મળશે. હવે જુઓ તો અહીંયા છેદ ઉડાડો, છેદ ઉડાડો, અહીંયા ત્રણ એકા ત્રણ અને અહીંયા ત્રણ તેરી નવ. હવે અહીંયા છેદ ઉડાડો ત્રણ દુ, બરાબર? ત્રણ દુ ત્રણ એકા, એટલે અહીંયા કેટલા વધ્યા? બે ગુણ્યા અહીંયા બે ને એક મીંડું એટલે કે વીસ, એટલે કેટલું થયું? ચાલીસ. તો આ ચાલીસ શું આવી ગયો? ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક. આ તમારો જવાબ આવી ગયો. ગયા અને આવ્યા ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની એની સરેરાશ ઝડપ રહેશે, બરોબર? તો આ રીતે દાખલા આપણે ગણીશું. તો મિત્રો આજે અહીં સુધી રાખીએ છીએ, કાલથી આપણી આ જમાવટ જે છે એ શરૂ થશે. તો હવે મળશું આવતીકાલે.